એના નામ તમે ઓળખો છો?
મનુભા અજીતસિંહ, કુંભારવાડા ગિરનાર સોસાયટી, રેલવેની દિવાલની સામે. એ પડખેવાળા અમારી બાજુવાળા રાત દિવસ ચોવીસ કલાક જુગાર રમાડ્યા કરે. તો અમે પોલીસની ગાડી આજ બોલાવી. બહુ દારૂ પીને ગાળું બોલતા હતા ને, તો ગાડી બોલાવી, પોલીસવાળા આવીને ત્યાં બધા ભાગી ગયા. પછી પોલીસની ગાડી વહી ગઈ. પછી એ લોકો આવ્યા, આવીને અમારે આ ઘરમાં કરીને અમારે બે માણસ ઉપર હુમલો કર્યો. મને ધાર્યું માથામાં માર્યું, મારા ઘરનાને તલવાર મારી. સાત આઠ જણા હતા. અગાઉ એનો કેસ ઓલા રેલવે ફાટક નથી વડલા પાસે, એને રેલવેની ફાટકે ઢોર માર, બપોરે ફાટક બંધ છે ને બહુ માર્યો તો એક માણસને. ઈવડે એ આ ટુકડી છે.
મારું નામ ગોહિલ જીતુભાઈ છે. અમારે ગિરનાર સોસાયટી કુંભારવાડામાં અવારનવાર આ ઓલા લુખ્ખા ગેંગ છે એવી, જે અવારનવાર બાંધે છે. આની પહેલાં ધોકા લવારે કરીને એક ભાઈને ફાટકે બહુ માર્યો હતો. આના ઓછામાં ઓછા વીસ પચીસ કેસ છે આ લોકોના, નહીં કોઈ એના કેસ કરતું નથી. આજે મારા બાપાને જુગાર પડખે રમાડે છે ને, એ જુગારને એને પાલટીયું કરતા જ દારૂને. મારા બાપ ભાઈએ ના પાડી કે ભાઈ આ તમે ન કરતા, કે અમને કોણ ના પાડે એમ કરી સીધા પોલીસથી નથી બીતા એમ કરીને સીધા ધોકા તલવારો લઈને મારવા માંડ્યા.
ના, પોલીસને પોલીસની ગાડી
એટલે મારા ભાઈને ઘરની અંદર મેકી દીધો. મારા બા મારા પપ્પા બે બહાર હતા, એને ધોકા તલવારું એવું પગમાં ઈજા કરીને મારીને વયા ગયા જાનથી મારવાના.
માથામાં.
અવારનવાર આ લુખ્ખાગીરી કરે છે, આને કોઈ એક્શન લેતું નથી. અને અવારનવાર આના કેસ ખોલાવો એટલે વીસ પચીસ નીકળશે મારા અંદાજે.
હવે તમે ઉભો રહો ને, ભાઈબંધને કોઈ નથી. રાહુલ, કુંભારવાડા, ગિરનાર સોસાયટી.
શું
માથાકૂટ થઈ હતી. એના શેરીમાં ને શેરીમાં છે દરબાર છે. એનું નામ રાજુભાઈ છે, એકનું નામ કિરીટ છે, એકનું નામ જયેશ છે અને બે એની હારે બે એના કાકા દાદાના ભાઈઓ હતા. પાંચ છ જણા હતા ટોટલ.
માથાકૂટ થવાનું કારણ શું છે?
એ બધા એના ઘર પાસેથી નીકળ્યા ને એમાં માથાકૂટ તો કાંઈક બીજી હતી તો મને ખ્યાલ નથી, પણ એ આ ભાઈ મારો ભાઈની નીકળ્યા ને તો આને મારી લીધો પાછળથી.
કેટલા જણાની ઈજા થઈ છે?
અમારા ભાઈ એકને થઈ છે.